પૈસાદાર માણસનો દીકરો એને પોતે પરબ બનાવ્યું હતું અને બધાનું સેવાનું કાર્ય કરતો હતો, જળપાન કરાવવાનું. એ ધ્રુજવા લાગ્યો, અરે યમના દૂત, અને તમે અહીંયા જળપાન કરવા આવો, વળી જીવ લેવા જાઓ? તો કે હા. તમે તો મારા મિત્ર જેવા બની ગયા છો. તો કે હા. તો મારું મૃત્યુ જોતા આવજો ને, મારું મૃત્યુ ક્યારે છે? એટલે યમદૂતે કીધું કે ભાઈ, એ મૃત્યુ ન જોવાય, જો મૃત્યુની તને ખબર પડી જશે ને તો તું જીવી નહીં શકે. ભલે મારું મૃત્યુ જોતા આવજો તમે. વળી યમના દૂતો બંને જતા રહ્યા. વળી બીજા દિવસની સવાર પડી, વળી યમના દૂતો ત્યાં આવ્યા, જલપાન કર્યું. વળી યુવકે પૂછ્યું કે તમે મારું મૃત્યુ જોયું? ક્યારે મૃત્યુ છે? તો કે ભાઈ, તારું મૃત્યુ છે ને લગ્નના પહેલા દિવસે તારું મૃત્યુ છે, તારા લગ્ન થશે અને તારું મૃત્યુ થઈ જશે. આ યુવક વિચારવા લાગ્યો, આટલા પુણ્યદાન કરું હું, આટલું સેવાનું કાર્ય કરું, છતાં વિધાતાએ મારા આવા લેખ લખ્યા કે મારું મારા લગ્ન થાય મારું મૃત્યુ થઈ જાય. તો કે હા. સમય મર્યાદા વીતી છે. પોતાના મા બાપને આ વાત નથી કરી આ યુવકે કે મારા લગ્ન થાય અને મારું મૃત્યુ થઈ જશે. સમય મર્યાદા વીતી. એમના આ યુવકના મા બાપે કીધું કે બેટા, હવે તારી ઉંમર થઈ ગઈ છે, ભગવાને આપને બધી ઘણું આપ્યું છે, એક અમારી જવાબદારી છે ને પૂરી થઈ જાય, તારા લગ્ન થઈ જાય, હવ ઘરે આવી જાય ને પછી ભલે અમારા યમના તેડા આવે, તું લગ્ન કરી લે. પણ પોતાના પિતાને આ વાત નથી કરી, પણ પોતાની પિતાની પોતાના મા બાપની ઈચ્છા માટે આ યુવકે લગ્ન કરી લીધા. પોતાની ઘરે દીકરાને હો પણ આવી ગઈ, આજે આ પુત્ર વધુ પણ આવી, આ યુવકના લગ્ન થયા. એના વિધાતાએ લેખ લખેલા હતા કે એના લગ્ન થાય અને કાલનો સર્પ બની યમદૂત આવે અને એક જ્યાં ડંખ મારે ને ત્યાં એનું મૃત્યુ થઈ જાય. આવું મૃત્યુ લખેલું હતું એને. આ માણસના આ યુવકના લગ્ન થયા અને યમદૂતોને પણ એને આમંત્રણ આપ્યું હતું. આ યમદૂત સામે બેસી અને સાથે જમે છે. બીજાને કોઈને ખબર નથી કે આ યમદૂત છે. જ્યાં યુવક આમ કોળીઓ લઈ અને આમ બટકું આમ મુખની અંદર યમદૂતને આપે, યમદૂતની આંખોમાંથી દડ દડ કરતા આંસુ વહેવા લાગ્યા. અરે કેમ તમે રડો છો? તો કે તું મને અત્યારે કોળિયા દઈને જમાડે છે ને, થોડી વારની અંદર મારા હાથે તારું મૃત્યુ લખેલું છે. રાત્રિના દસ વાગશે ને, જ્યાં રાત્રિના દસ વાગશે ને એટલે દસ વાગે આજે તારું મૃત્યુ લખેલું છે. તારી પત્ની છે ને એ વિધવા થઈ જશે, ભલે તારા લગ્ન થયા હોય.
આ યુવક કહે, ભલે મારા વિધાતાના લેખ છે, એને કોણ ફેરવી શકે? આ યુવકના લગ્ન થઈ ગયા, એના પત્ની પોતે ઓરડાની અંદર છે અને ઓરડાની અંદર એક ઓરડાથી બારે આમ બારી પડે છે. એ બારી આમ બજારમાં પડે એટલે આ યમદૂત અને આ યુવક નીચે જ્યાં જમવા બેઠા છે, પોતાની પત્ની ઓરડાની અંદર છે, ત્યાં આમ જ્યાં જાળે પડે એટલે એમના પત્નીને કંઈક કાને અવાજ સંભળાયો એટલે આમ બારીમાંથી ડોકું કાઢીને જોયું તો એક બળદવાળો ભાઈ હતો ને, એ બળદવાળો ભાઈ આમ સાથ પાડતો પાડતો નીકળ્યો. કોઈ જમવાનું હોય ને, કંઈ ખાવાનું પડ્યું હોય ને, બટકું રોટલો તો કોઈ આપો, કોઈ આપો. આમ રાતના પોણા દસ વાગ્યા છે અને માગી માગીને આમ નીકળ્યો. એમાં આ પુત્ર વધુને એમ થયું કોઈ ભૂખ્યો માણસ લાગે, એને સાથ પાડ્યો, ભાઈ આપ કોણ છો અને આ રાતના પોણા દસ વાગ્યા, તમે અત્યારે જમવાનું માગવા ખાવાનું માગવા નીકળ્યા? તો કે બેન, હું અહીંયા બળદનો વ્યાપાર કરવા નીકળ્યો છું અને મારે પણ તમારા જેવી એક દીકરી છે અને મારી દીકરી અહીંયા આપણે ત્યાં નિયમ છે કે દીકરી હોય ને પ્રથમ ડિલિવરી વખતે પોતાના મા બાપને ત્યાં પધારે, પોતાના મા બાપને ત્યાં આવે અને મારી દીકરી આવી છે અને એમની માનું તો મૃત્યુ થઈ ગયું છે, મારી દીકરી આવી છે અને બહુ ભૂખ લાગી છે, એના માટે હું ખાવાનું માંગવા માટે નીકળ્યો છું. કોઈ હું ક્યારનો આટા મારું છું પણ મને કોઈ ખાવાનું ન આપ્યું. બેન કંઈ પડ્યું હોય તો આપો ને થોડું. આ પુત્ર વધુ હતી ને જે યુવક હતો ને એ યુવકને શ્રાપ હતો કે પોણા દસ રાત્રિના દસ વાગે, લગ્નના દિવસે રાતના દસ વાગે કાળનો સર્પ આવી એક ડંખ મારે ત્યાં મૃત્યુ થઈ જાય. પણ એને પત્નીએ જ્યાં બળદવાળાને કીધું કે ભાઈ ઉભા રહો, થોડી મીઠાઈ પડી છે લેતા જાઓ. આમ એક રૂમાલ લઈ અને રૂમાલમાં થોડી મીઠાઈઓ બાંધી અને એ બળદવાળાને મીઠાઈઓ બધી આપી દીધી. આ બળદવાળો રાજી થઈ ગયો. આ મીઠાઈઓ લઈ અને બધી ખાવાનું લઈ અને એ બળદવાળો પોતાની દીકરી પાસે ગયો. લે બેટા આ. એટલે બળદવાળાની દીકરીએ કીધું, પિતાજી આટલું બધું ક્યાંથી લાવ્યા તમે? તો કે તારી જેવી એક દીકરી છે ને આજે જ પરણીને આવી છે અને મેં એને વાત કરી મારી દીકરી આવી છે અને બહુ ભૂખ લાગી છે, એના ઉદરમાં સંતાન છે. આજે વાત કરીને એટલે એણે આ બધું જમવાનું આપ્યું. જ્યાં એ બળદવાળાની દીકરી આમ રૂમાલ ખોલી અને જ્યાં એક બટકું બે બટકા જ્યાં પોતાના પેટની અંદર જે વૈશ્વાનર નામનો અગ્નિ હતો ને એ જ્યાં શાંત થયો. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાદેમાસિદમ.